જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે ભરેલા રીંગણનું શાક કરીશું. એના માટે મેં અહીંયા 500 ગ્રામ જેવા ભરેલા આ રવૈયા જે આવે એ લીધા છે અને એમાં મસાલો ભરી લીધો છે. મસાલો આપણે એકદમ સિમ્પલ જ રાખ્યો છે. તો હું તમને બતાવું મસાલો કઈ રીતે બનાવવાનો છે. જે આપણે લસણીયો મસાલો કહીએ એ જ બનાવે છે. ધાણા જીરું, હળદર, મીઠું અને લાલ મરચું એક મોટી ચમચી લઈ અને સરસ ખાંડી લીધું છે અને થોડું એવું પાણી નાખીને આપણે આ મસાલો આપણા રવૈયામાં ભરી લીધો છે. તો ચાલો હવે આપણે એનું શાક વઘારી લઈએ. આપણે કુકરમાં 3 મોટી ચમચી તેલ લઈ લીધું છે અને હવે આપણે એમાં હિંગ નાખીશું. આપણે બીજું કશું જ બીજો વઘાર નથી કરવાનો. અને હવે આપણે એમાં જે ચટણી બનાવીને રાખી છે એ નાખીશું. આપણે એક મોટી ચમચી લાલ મરચું લીધું હતું એટલે એમાંથી આપણે રીંગણ પણ ભર્યા છે અને મસાલો બીજો બચાવીને રાખ્યો છે એ જ આપણે આમાં નાખીશું. એટલે ટોટલ એક ચમચી જ મરચું લેવાનું. સરસ આપણે મસાલાને કકડાવી લેવાનો છે. આપણે બધા મસાલા આપણી ચટણીમાં જ નાખી દીધા હતા, એટલા માટે હવે આપણે બીજા કોઈ મસાલા નાખવાના નથી ઉપરથી. અને હવે આપણે 2 ટામેટાં કાપીને રાખ્યા છે એ નાખીશું. આપણે ટમેટાં નાખી દીધા છે અને સરસ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે જે રીંગણ ભરીને રાખ્યા છે આપણે આમાં એક એક કરીને મૂકી દઈશું. આપણે બધા જ રીંગણ નાખી દીધા છે. હવે આપણે સરસ મિક્સ કરી લઈશું. આપણે બધા રીંગણ મિક્સ કરી લીધા છે અને ડીટિયાના ભાગને આપણે અંદર દબાવી દીધો છે, કેમ કે ડીટિયાનો ભાગ કઠણ હોય એટલે ચડતા વાર લાગે, એટલા માટે ડીટિયાનો ભાગ અંદર દબાવી દેવાનો છે. અને હું અહીંયા પાણી નથી નાખવાની બિલકુલ. અને જો તમારે પાણી નાખવું હોય તો તમે થોડુંક એવું પાણી નાખી શકો છો, પણ વગર પાણીએ પણ આ રીંગણ ચડી જશે, એકદમ તાજા હતા એટલે. અને હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને એક વિસલ કરી લઈશું. અને ગેસ મીડિયમ જ રાખવાનો, વધારે નહીં રાખવાનો, નહીં તો દાજી જશે. આપણે કુકર બંધ કરી દીધું છે. હવે આપણે એક વિસલ કરી લઈશું. આપણું શાક સરસ મજાનું ચડી ગયું છે, તમે જોઈ શકો છો. એકદમ આમ જોતા વેત ખાવાનું મન થઈ જાય એવું. આપણે ઉપરથી લીલા ધાણા નાખી દઈશું અને ગરમા ગરમ આપણે એને સર્વ કરીશું.
તો તૈયાર છે એકદમ નવા મસાલા સાથે ભરેલા રીંગણનું શાક. એ ઘડીકમાં બની જાય છે અને એકદમ આપણે સિમ્પલ મસાલા સાથે બનાવ્યું છે, જે ઘરમાં કોઈ પણ આપણે નવો મસાલો લાવવાની જરૂર નથી અને ખાવામાં તો એકદમ ટેસ્ટી બને છે. તો તમે પણ એક વખત જરૂરથી બનાવજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.